એક તળાવમાં પાણી હોવા છતાંય પશુ પક્ષીઓ તરસા ભટકે છે. પશુ પક્ષીઓ તો ઠીક, પણ કોઈ માણસની પણ હિંમત નથી થતી આ તળાવ પાસે જવાની. આ તળાવ છલોછલ ભરેલું હોવા છતાંય આ તળાવના કાંઠે રહેતા લોકો તરસા તડફડે છે. બસ આ બધાની પાછળનું કારણ એક જ છે, આ તળાવના કાંઠે રહેતો ડાલામથો સિંહ. અને આજે આ તળાવના કાંઠે બે 15-16 વર્ષના બાળકો પોતાના કાકાની સાથે ઊભા છે. એના કાકા આ સિંહના આતંકથી અજાણ નથી, એટલે કાકાએ પોતાના ભત્રીજાઓને સમજાવતા કીધું કે બેટા જેસળ અને બેટા જખરા, મારી વાત ધ્યાનથી સાંભળો. જો સામે સિંહ રહે છે એટલે ભૂલે ચૂકે એ સાઈડ ન જાતા. આમ જોવા જાય તો બાળકોને જે વસ્તુ કરવાની ના પાડી એ વસ્તુ એ પહેલાં કરે. એ ઉંમરની જિજ્ઞાસા જ જુદી હોય છે. અને આમે આ બાળકોમાં એક સુરવીરનું લોહી ઉછાળા મારતું હતું. ત્યારે તો આ બાળકોએ માથું ધૂણાવીને હા પાડી દીધી, પણ મનમાં એ લોકોએ નક્કી કરી લીધું હતું કે આજે તો સાવજનો શિકાર કરવો છે. અને હવે સાંજ પડી. કાકાએ જે જગ્યાએ જવાની ના પાડી હતી એ જગ્યાએ બાળકો પહોંચી ગયા છે. સાંજના અંધારામાં તળાવના કાંઠે વનરાઈમાં છુપાઈ અને આ નરસિંહ અવતાર જેવો સિંહ બેઠો છે. અંધારામાં ફક્ત એની ખાલી આંખો જ ચમકે છે. અને આ દ્રશ્ય એવું છે કે મોટા મોટા ભડભાદર જોઈ જાય તો એના પણ પગ ધ્રુજવા માંડે. પણ અત્યારે તો એની સામે બે નાના બાળકો હતા અને હવે આ બાળકોએ સિંહને જોઈ અને હાકલ કરી. સિંહને જાણે સામે હાલીને શિકાર આવ્યો હોય. સિંહ હવે આળસ મરડીને ઊભો થયો, પૂંછડી ઊંચી કરી ધીમા પગલે બહાર આવ્યો. એના પગલાં ધીમા છે પણ ધરતી ધ્રુજે છે. અને હવે સિંહે ત્રાડ નાખી અને બાળકો ઉપર છલાંગ મારી. તો આ બાળકો હતા કોણ અને આટલા નીડર કે સિંહને સામે ચાલીને બોલાવે? તો એ જાણવા માટે આ સ્ટોરીને પહેલેથી સમજવી પડશે. આમ તો આ સ્ટોરી ઓઢાજામવાળી સ્ટોરીનો પાર્ટ 2 છે. આ સ્ટોરીને સમજવા માટે પાર્ટ 1 જોવો જરૂરી છે. તો પાર્ટ 1ની લિંક હું આઈ બટનમાં આપી દઉં છું. જો પાર્ટ 1 જોવાનો બાકી હોય તો પહેલાં પાર્ટ 1 જોઈ લેજો. પાર્ટ 1ના એન્ડમાં આપણે જોયું કે ઓઢાજામ અને એકલમલ બે છૂટા પડ્યા અને આ વાતથી ઓઢાજામનું મન ઉદાસ થઈ ગયું છે. મનમાં તો એકલમલની વાતો અને એનો અવાજ ગુંજે છે, એની આંખો ભૂલાતી નથી, મન હિલોરે ચડ્યું છે. પણ આ દરમિયાન ઓઢાજામને એક વાત યાદ આવી કે કોઈ સ્ત્રી જેવા એક પુરુષને શબ્દો કે એવા શબ્દો મને એકલમલે શું કામ કીધા? અને હવે એનાથી રહેવાનું નહીં. ઘોડો ઊભો રાખ્યો અને પોતાના માણસોને કીધું કે મારા માસિયારભાઈ વિસળદેવને આ સાંઢું સોંપી દેજો અને એને કહેજો કે બાદશાહ સામે લડાઈમાં ઓઢાજામનું મૃત્યુ થઈ ગયું છે અને હું જાઉં છું, તમે બધું સંભાળી લેજો. અને હવે ઓઢાજામે પોતાના ઘોડાના કાનમાં કીધું કે હવે હું તારી લગામને છોડી દઉં છું, હવે કઈ બાજુ જવું એ મને ખબર નથી. હવે તું તારા મિત્રને એટલે એકલમલના ઘોડાને ગોતી લેજે, હવે તારા ભરોસે છું. હવે ઘોડો ચાલતો થયો. ઓઢાજામનો ઘોડો બહુ ચતુર હતો, બહુ ઝાઝું દૂર નહોતું અને હવે એણે જગ્યા ગોતી લીધી. ચખ્ખા સરોવરના કાંઠે પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે અને આ સરોવરના કાંઠે એક ઝાડવાની નીચે તીર, ભાલું, બખ્તર આ બધું ઝાડવાના ટેકે પડ્યું છે. આ બધું જોઈ ઓઢાજામ સમજી ગયો કે આ બધી વસ્તુ તો એકલમલની છે. લાગે છે એકલમલ નદીમાં નાવા ગયો હશે. હવે ઓઢાજામે સરોવરની નજીક જઈને જોયું તો સરોવરના હિલોળા લેતા પાણીમાં સાક્ષાત સ્વર્ગમાંથી ઉતરેલી જાણે અપ્સરા આવીને નાતી હોય. જાણે એના ભીંજાયેલા શરીર ઉપર સાપની જેમ ચોટલો વીંટાઈ ગયો હતો. આ સાધારણ સુંદરતા નહોતી, પણ એનું ધ્યાન ઓઢાજામ ઉપર વયું ગયું હતું. એણે તરત જ પોતાનું શરીર પાણીમાં છુપાવી લીધું અને કીધું, ઓઢાજામ ખમી જાજો, હું તમારો મિત્ર એકલમલ નથી, હું હોથલ છું. પાછા વયા જાઓ ઝાડની પાછળ અને મારી રાહ જોવો. ઓઢો તો તરત જ અવળું ફરી અને ઝાડની પાછળ વયો ગયો. હવે એને આકર્ષણનો મતલબ સમજાઈ ગયો હતો. આ મેં શું જોઈ લીધું? એના ધબકારા વધી ગયા છે, એના રૂવાટા ઊભા થઈ ગયા છે, એના મોઢા ઉપર ખુશી અને શરમ બે હારે છે. અને હવે આ સુંદર પદમણી પાણીમાંથી બહાર આવી અને ઓઢાજામને કીધું કે હાલો ઓઢા રાણા, એમ કરી એનો હાથ પકડી ઓઢાજામને પોતાની સાથે લઈ ગઈ. ઓઢાજામનો હાથ પકડી એને કનરા ડુંગરની ગુફામાં લઈ જાય છે. ઓઢાજામ તો ગુફાની અંદર એક પથ્થર ઉપર બેસી ગયો. ત્યાર પછી આ પદમણી અંદર ગઈ અને સુંદર શણગાર સજીને બહાર આવી. આ જગ્યાએ ઝવેરચંદ મેઘાણી લખે છે, પાવસારની જાણે હંસલી આવી, જાણે કાશ્મીરની મૃગલી આવી, સિંહલ દ્વીપની જાણે હાથણી આવી, આ તો હોથલ આવી. ઓઢાજામ તો બસ એક જ નજરે જોતો રહી ગયો. એણે કીધું કે હું તો બસ મારા મિત્રને ગોતવા આવ્યો હતો, પણ હે દેવાંગના, તે આટલું રૂપ છુપાવીને અત્યાર સુધી તું કઈ રીતના રાખી શકી? મને બસ આ વાત નથી સમજાતી. ત્યારે પદમણીએ કીધું કે ઓઢાજામ, મેં મારા પિતાને મૃત્યુ સૈયા ઉપર વચન આપ્યું હતું કે હું સાંઢું લૂંટીને આપીશ ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. આ વચન તો મેં પૂરું કર્યું, પણ આ દરમિયાન તમારી સાથે મને લાગણી બંધાઈ ગઈ. પણ સાચું કહું તો દિલની વાત હું તને કહી ન શકી અને જ્યારે છૂટા પડ્યા ત્યારે પછી મેં વિચાર્યું કે તારા સિવાયના બધાય બાપ અને ભાઈ સમાન છે. જો તું મને ન મળ તો હું સંન્યાસીની બનીને રહીશ. પણ આજે મને દિલની વાત કરવાનો મોકો મળ્યો છે એટલે તને વાત કરી દઉં છું. મારી હારે લગ્ન કરવા સહેલા નથી. હું કોઈ સાધારણ મનુષ્ય નથી, હું સ્વર્ગમાંથી આવેલી એક અપ્સરા છું. પણ અમુક કારણોથી મારે જન્મ લઈને આવવું પડ્યું છે. જો તું મારી સાચી ઓળખાણ કોઈને કહીશ તો ત્યારથી તારે અને મારે આંખની ઓળખાણ પણ નહીં રહે. એટલે જે કરી વિચારીને કરજે. ઓઢાજામના મોઢામાંથી બસ એટલું જ નીકળે છે કે હું તારો છું, તું મને જેમ કહીશ એમ હું કરીશ. હવે લીલું છમ જેવું વન પથરાયેલું છે અને ઝાડ ઉપર દ્રાક્ષના વેલા ચડી ગયા છે અને કુદરતી રીતે આ ઝાડ અને વેલાએ લગ્ન મંડપ જેવો આકાર લઈ લીધો છે અને આ લગ્ન મંડપમાં બેયના હવે લગ્ન થયા. આ નિગામરા વંશની દીકરી અને આ બાજુ આ કિયોરનો રાજવી, એક મનુષ્યના એક દેવી સાથે લગ્ન થયા છે. અને હવે ગુફાને ઘર અને પશુ પક્ષીને પરિવાર બનાવ્યો છે. પણ કહેવાય છે ને કે સારો સમય ફટાફટ નીકળી જાય. 10-12 વર્ષ તો 10-12 દિવસની જેમ નીકળી ગયા અને હવે હોથલને બે સંતાનોનો જન્મ થયો, જેસળ અને જખરો. પણ એક દિવસ સાંજનો સમય છે અને ઓઢાજામ એક શિલા ઉપર બેઠો છે. વાદળો ઘેરાઈ ગયા છે અને વીજળીના કડાકા થાય છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને દૂરથી મોરલાનો અવાજ આવે છે. પણ ઓઢાજામના મનમાં વિચાર ચાલે છે. એના મોઢા ઉપર ઉદાસી છવાઈ ગઈ છે અને ઉદાસીનું કારણ બસ એટલું છે, આજે ઓઢાને પોતાના સ્વજનો, પોતાના મિત્રો, પોતાની જન્મભૂમિ કિયોર કકડાણા યાદ આવે છે. ઓઢાના બે દીકરા રમતા રમતા ઓઢાની બાજુમાં આવ્યા, પણ ઓઢો પોતાના નાનપણની યાદોમાં ખોવાયેલો છે. આ વાત જોઈ અને એના દીકરાઓને બેને આશ્ચર્ય થયું. એણે અંદર જઈ અને પોતાની માને વાત કરી કે અમે બાપુ પાસે રમતા રમતા ગયા, પણ બાપુ કંઈ બોલ્યા નહીં અને એ કંઈક ઊંડા વિચારમાં ખોવાઈ ગયા હોય એવું લાગે છે. એટલે હોથલ લપાતી છુપાતી હળવેકથી આવી અને ઓઢાની આંખોને પાછળથી બંધ કરી દીધી, પણ છતાંય ઓઢો ચૂપ છે. હોથલે પૂછ્યું, આ બધું શું છે? શું મારાથી કંઈ રીસાણા છો? મારાથી કંઈ ગુનો થઈ ગયો? ત્યાં અચાનક મોરલો નજીક આવી અને બોલવા માંડ્યો અને હવે ઓઢાજામની આંખમાંથી આંસુ નીકળી ગયા. પણ હોથલ સમજી ગઈ હતી કે ક્યાંક ને ક્યાંક ઓઢાના રોવા પાછળ આ મોરલો જવાબદાર છે. તરત જ હોથલ ઊભી થઈ અને અંદર જઈ અને પોતાનું બાણ લઈ આવી, પણછ ખેંચી અને મોરલાને ચેતવણી આપી કે તું બોલવાનું બંધ કરી દે, આજે તારા લીધે મારો સુરવીર પતિની આંખોમાં આંસુ છે. પણ પક્ષી તો માણસની ભાષા સમજી નથી શકવાનું. એણે વધારે બોલવાનું ચાલુ કર્યું અને હવે હોથલે પણછ ખેંચી. ઓઢાએ તરત જ હોથલનો હાથ પકડી લીધો. હા હા ગાંડી, આ શું કરસ? મને મારું ઘર, મારા સ્વજનો યાદ આવ્યા છે, એમાં નિર્દોષ પક્ષીનો શું વાંક છે? અને એમાંય આ મોરલો તો પરોપકારી મોરલો છે, આને મરાય? આણે મને મારી જન્મભૂમિ યાદ કરાવી છે. પણ ઓઢાજામનું રોવાનું બંધ નથી થતું. ત્યારે હોથલ કહે છે કે એમાં આટલું બધું રોવો છો શું કામ? તમને કોઈ મારાથી વધારે ગુણવાન સ્ત્રી પસંદ આવી ગઈ છે? જે હોય તમે બોલો. ઓઢાજામે કીધું કે કચ્છની ધરતીમાં ભલે ઝાડા ઝાખરા અને કાંટાવાળી વનસ્પતિ ઉગે, પણ આ ધરતીએ ઘણા સુરવીરોને જન્મ આપ્યો છે. આજે હું મારી જન્મભૂમિને યાદ કરી અને તડફડું છું. આજે તો તું મને તારા સુવાળા ખોળામાં સુવડાવીશ ને તોય મને નીંદર નહીં આવે. આજે તો મને કાંટાળો કચ્છ યાદ આવ્યો છે. ઓઢાજામને પોતાની જન્મભૂમિ યાદ કરી અને વલખા નાખતો જોઈ હોથલને આશ્ચર્ય થયું. હોથલે કીધું કે એમાં આટલી બધી ચિંતા શું કામ કરો છો? હાલો કચ્છ જાય, પણ મારા શબ્દોને યાદ રાખજો, મને છતી ન કરતા. અને હવે આખો પરિવાર કિયોરના પાદરમાં પહોંચી ગયો. એક ઝાડવાની નીચે બધાય નિરાતે બેઠા. પોતાની જન્મભૂમિને જોઈ ઓઢાના ચહેરા ઉપર એક અલગ જ ચમક આવી ગઈ હતી. હોથલે કીધું કે અમે મા દીકરો અહીંયા બેઠા છીએ, તમે જાઓ, જો સારો આવકારો મળે તો ભલે, નકર અહીંથી જ આપણે પાછા વળી જશું. હવે સાંજ પડી ગઈ છે. ઓઢાજામ કિયોરની શેરીઓમાં નીકળી ગયો છે. માણસોના મોઢા પડી ગયેલા છે. ઓઢાજામ થોડોક થાક ખાવા માટે કોઈના ઓટા ઉપર બેસે તો એને ધૂતકારીને કાઢી મૂકે છે. ઓઢાજામને વિચાર આવે છે કે આ એ જ શેરીયું છે કે જેની અંદર મારું ફૂલડા અને મોતીઓથી સ્વાગત કરવામાં આવતું, પણ આજે સમય બદલાઈ ગયો છે. પણ ત્યારે આ દરમિયાન ઓઢાને પોતાના નાનપણનો એક ચારણ મિત્ર મળી ગયો. બે એકબીજાને જોઈ અને ગળગળા થઈ ગયા. ત્યાર પછી એકબીજાને કેમ છો કેમ નહીં પૂછ્યું. ત્યાર પછી ઓઢાજામે પોતાના ભાઈ ભાભીના સમાચાર પૂછ્યા કે શું કરે મારા ભાઈ ભાભી? ત્યારે આ ચારણ મિત્રએ વાત કરી, અત્યારે રાજ તારા નાના ભાઈ બુઢાજામના હાથમાં છે અને એના કપટ અને ક્રૂરતાના લીધે માણસોમાં એક બગાવત ફેલાઈ ગઈ છે. જો તને કોઈ જોઈ જશે તો તને જીવતો નહીં જવા દે. એના કરતાં સમજદારી એમાં છે કે તું છાનોમૂનો અહીંથી નીકળી જા. ઓઢાજામ પોતાના મિત્રની વાતને સમજી ગયો. પાછો પાદરે પહોંચ્યો અને હોથલને કીધું કે હાલો આપણે નીકળી, આજે જન્મભૂમિ જાકારો આપે છે. હોથલે કીધું, કેમ, પોતાનાની પરીક્ષા થઈ ગઈ? હોથલે કીધું કે હવે તો ઓઢાજામ તમને જન્મભૂમિના અબરખા નહીં રહી જાય ને? ઓઢાજામે કીધું કે હવે તો 7 જન્મ સુધી નામ ન લઉં. તો હવે ક્યાં જાશું? ઓઢાજામે કીધું કે હવે તો માસિયારભાઈની ઘરે, વિસળદેવની ઘરે જાશું પાટણ. ત્યાર પછી આ આખો પરિવાર પાટણ વિસળદેવની ઘરે પહોંચી ગયો. અને એક દિવસ જેસર અને જખરો પોતાના કાકાની સાથે સરોવરની પાળે ઊભા હતા અને ત્યારે કાકાએ સિંહની વાત કરી હતી, જે મેં તમને વાત આગળ કરી. પણ આ બાળકોની રગે રગમાં શૂરવીરતા દોડતી હતી. આજે તો ડાલામથા સિંહનો શિકાર કરવો છે. અને આ બાળકો સિંહની સામે પહોંચી ગયા. સિંહે આ બાળકો ઉપર છલાંગ મારી. ત્યાં જ અચાનક જેસળના બાણમાંથી એક તીર નીકળ્યું અને સિંહને હવામાં ને હવામાં વીંધી નાખ્યો. નીચે તો ખાલી સિંહનો મૃતદેહ પડ્યો અને સિંહની કારમી ચીસ આખા વાતાવરણમાં ફેલાઈ ગઈ. અને હવે સવાર પડતા જ દરબારગઢમાંથી અવાજ આવવા માંડ્યો, વાહ વાહ, સાબાસ બાળકો સાબાસ. અને હવે તાલીઓનો અવાજ બંધ નથી થતો. આ તાલીઓના અવાજ વચ્ચે વિસળદેવે પૂછ્યું કે આવા સુરવીર બાળકોને જન્મ દેનાર માનું નામ શું છે એ તો કયો, આ બાળકોનું મોસાળ કયું છે? પણ આ વાત સાંભળતા જ ઓઢાજામને હોથલના શબ્દો યાદ આવી ગયા. થોડીક વાર તો ઓઢાજામે ખોટા નામ ઉપજાવીને કીધા, પણ થોડીક વારમાં બધાય સમજી ગયા કે ઓઢાજામ ખોટું બોલે છે. શરમાવો છો શું કામ, સાચું કયો. પણ ઓઢાજામની જીભ ધ્રુજવા માંડી અને હવે નીચું જોઈ અને ઊભો રહી ગયો. આજે આખો દરબાર હસે છે. પણ આ વાત આ બાળકોથી સહન ન થઈ. એણે પોતાની તલવાર ખેંચી ઓઢાજામને પૂછ્યું, તમે આજે અમારા મોસાળનું નામ લેવામાં આટલા બધા વિચારો છો શું કામ? શું અમારા મોસાળના નામે કોઈ કલંક છે? તમે આજે આખા સમાજની સામે અમને મજાકનું પાત્ર બનાવી દીધા છે. મોઢામાંથી બોલો કાંઈક, નકર આજે આ તલવાર નહીં અટકે. ઓઢાએ કીધું કે રેવા દ્યો, પસ્તાશો. પણ આજે બાળકો માનવા માટે તૈયાર નથી. ત્યાર પછી ઓઢાએ ઊંચા અવાજે કીધું, અને આ વાતનું પરિણામ શું આવવાનું છે એ આજે ઓઢાને ખબર છે. મારા દીકરાનો મોસાળ એમને, મારા દીકરાનો મોસાળ ઇન્દ્રલોક છે. મારી પત્ની હોથલ કોઈ માણસ નથી, એક અપ્સરા છે. આટલું સાંભળતા તો આખા દરબારગઢમાં ઓઢાનો જય જયકાર થવા માંડ્યો. પણ ઓઢાજામ નીચું મોઢું કરીને ઊભો છે. એના મોઢા ઉપર અફસોસ છે. એને ખબર છે કે મારી ભૂલના લીધે આજે અમારે નોખું પડવાનો વારો આવશે. પણ આ વાત હોથલ સુધી પહોંચી પણ ગઈ. હોથલની આંખમાંથી આંસુ બંધ નથી થતા. એણે રોતા રોતા ઓઢાને એક પત્ર લખ્યો. બસ કાગળમાં એટલું જ લખી શકી કે ઓઢાજામ, આપણા પ્રેમ અને સ્નેહનો અહીંયા અંત આવે છે. અને હવે હોથલ નીકળી ગઈ. ઘણી લોકવાયકામાં એવું કહેવામાં આવ્યું છે કે હોથલ નીકળતી વખતે વચન આપતી ગઈ હતી કે જ્યારે મારા દીકરાના લગ્ન થશે ત્યારે વરવધૂને પોખવા માટે હું પાછી આવીશ. અને જે વાતને ધ્યાનમાં રાખી ઓઢાએ પોતાના બે બાળકોના લગ્ન પણ વહેલા કરાવી નાખ્યા. અને હોથલે પોતાનું વચન આપ્યા પ્રમાણે જ્યારે લગ્ન પૂરા થાય ત્યારે વરવધૂને પોખવા માટે આવે છે. ત્યારે બાળકો આયોજનપૂર્વક એનો છેડો પકડી લે છે અને એને રોકે છે, પણ હોથલ રોકાતી નથી.
આ બાજુ હોથલ કનરા ડુંગરની ગુફાઓમાં પાછી આવે છે અને રાત દિવસ ઓઢાની યાદમાં રોયા રાખે છે અને પોતે સંન્યાસ લઈ લે છે. પણ ઓઢા હારે વિતાવેલા એક એક પલ, એક એક ક્ષણને યાદ કરી કરી એની આંખમાંથી આંસુ બંધ નથી થતા. અને એવી જ રીતના બીજી બાજુ ઓઢાજામ પણ રાત દિવસ હોથલને યાદ કરી કરી અને તડફડે છે અને એનું મૃત્યુ થઈ જાય છે. અને એક માન્યતા પ્રમાણે ઓઢાજામના દેહને જ્યારે ચિતા ઉપર સુવડાવવામાં આવે ત્યારે હોથલ આવી અને એના દેહને પોતાની સાથે લઈ જાય છે. પણ આ લવ સ્ટોરી જીવતા જીવે તો અધૂરી જ રહી જાય છે. અને આજે પણ એવું માનવામાં આવે છે કે આ હોથલ કનરા ડુંગરોની ગુફામાં આજે પણ જીવિત છે. બાકી આજની સ્ટોરી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. બાકી જો ચેનલ પર પહેલી વાર આવ્યો હોય અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.